નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે માહિતી મેળવી એની પહેલાં જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો વહાલા શિક્ષક મિત્રો, જે તમે શિક્ષક બનવા માટે જઈ રહ્યા છો, તમારી ચાહના જે મહેનત છે, મહેનત પણ રંગ લાવી હશે. તો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો અચૂકથી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, શરૂઆત કરીએ કે વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ, છથી આઠ ગુજરાતી માધ્યમ માધ્યમ માટે વર્ષ બે હજાર ચોવીસની જે પ્રથમ તબક્કો જાહેર થઈ ગયો છે. તો વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ તારીખ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાત, ઉમેદવાર માટે કોલેટર મેળવવાની સૂચનાઓ. હવે પ્રથમ તબક્કાની વાત કરીએ તો એકથી પાંચ માટે જાહેરાત થઈ છે. તો એકથી પાંચ માટે જે જાહેરાત થઈ છે મિત્રો, જે ઉમેદવારોએ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ છ વાગે પોતાના મેરિટમાં જો આવતા હશે તો એ વેબસાઇટ ઉપરથી પોતાનો કોલેટર નીકળી શકશે. હવે વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ એકથી પાંચ ગુજરાતી માધ્યમમાં અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારોએ ઓનલાઈન કોલેટર મેળવી શકશે. હવે મિત્રો, તમે એસસી બીસી છો કે એસસી છો કે એસટી છો, જો તમે મેરિટમાં આવતા હશો તો તમે જનરલમાં આવી શકશો અને જનરલમાં આવતા હોય તો તમારે કોલેટર મેળવી દેવાનું રહેશે. બાવીસ પાંચ બે હજાર પચીસથી વીસ બે બે હજાર પચીસ દરમિયાન પસંદગી પામેલ જે વિદ્યાર્થીઓને જિલ્લા કક્ષાએ બોલાવવામાં આવશે, એ જે તારીખ, સમય, સ્થળ અને ઉમેદવારના કોલેટરમાં દર્શાવેલો હશે. હવે મિત્રો જુઓ, અહીંયા આપણે વાત કરીએ કે ભરતીનો જે પ્રકાર છે, વિષય બિન અનામત કેટેગરી, માજી સૈનિક અને દિવ્યાંગ જૂથ માટેની ભરતી. હવે ધોરણ એકથી પાંચની અંદર વાત કરીએ તો સૌ પ્રથમ વિજ્ઞાન પ્રવાહ. તો વિજ્ઞાન પ્રવાહની અંદર જેનું બિન અનામત કેટેગરી છે તો એકાવન પોઈન્ટ પંચાણું, જ્યારે દિવ્યાંગની અંદર એની અંદર છે તો ચોસઠ પોઈન્ટ પચીસ, બીની અંદર આપણને અહીંયા કોઈ આપ્યું નથી હજી, સીની અંદર પોચસ પોસઠ પોઈન્ટ એકોતેર. અને જ્યારે વિજ્ઞાન પ્રવાહ સિવાયની વાત કરી છે, બીજી કે વિજ્ઞાન સિવાય પ્રવાહની વાત કરી છે, વિજ્ઞાન પ્રવાહ સિવાયની તો એની અંદર અડસઠ પોઈન્ટ બત્રીસ, માજી સૈનિકમાં સાઠ પોઈન્ટ બેતાલીસ અને દિવ્યાંગ માટે ચોસઠ પોઈન્ટ પચીસ અને આમાં પંચાવન પોઈન્ટ સિત્તેર અને આમાં ત્રેસઠ પોઈન્ટ સિત્તોતેર. હવે મિત્રો, ખાસ તમને વિનંતી કે જો અહીંયા આપણને એસસી, બીસી, બરાબર, કે ઈડબ્લ્યુએસ, એસટી એવો કોઈ પ્રકાર નથી આપ્યો, પણ તમે જો કોલેટર જનરલમાં આવતા હશો, મેરિટ બનતું હશે તો તમે લઈ શકશો. અને બીજી ખાસ, તમારે એસસી અને ઓબીસી અને એસટીની જગ્યાઓ આવવાની જ છે, એ બીજો તબક્કો જાહેર થવાનો છે, એટલે કોઈ ચિંતા કરતા નહીં. તમને એમ હશે કે આમાં કેમ સીટો નથી આપી, પણ એ અલગથી જાહેરાત કે બીજો તબક્કામાં થશે. હવે જિલ્લા પસંદગી કાર્યવાહી ઉમેદવારોએ વેબસાઇટ પરથી ઓનલાઈન કોલેટર મેળવી લેવાના. તારીખ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતમાં દર્શાવેલ દિવ્યાંગ ઉમેદવારોની જગ્યાઓ અનામત કુલ જગ્યા પૈકી છે. તેથી દિવ્યાંગ ઉમેદવારે જે કેટેગરીના હશે તે કેટેગરીમાં જગ્યાઓ ઉપલબ્ધ હશે તો જ જિલ્લા પસંદગી આપવામાં આવશે. તે સર્વ દિવ્યાંગ મિત્રોએ નોંધ લેવી. પોતાની જે જગ્યાઓ ફાળવી છે અને એ જગ્યાઓની અંદર જો જગ્યા હશે તો જ પોતાની પસંદગી જિલ્લામાં આપવામાં આવશે, નહીંતર નહીં આવે. ઉમેદવારોએ જિલ્લા પસંદગી કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ વેબસાઇટ જોતા રહેવું. મિત્રો મિત્રો વેબસાઇટ તો જોતા રહેવું, એની સાથે સાથે અમારી ચેનલ પણ જોતા રહેજો. અમારી ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, તમને એની ટાઈમ માહિતી મળી રહેશે. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.